તો મારા નમસ્કાર. આજના 75માં પ્રજાસત્તાક દિન પર્વ નિમિત્તે અમારી શાળાના પટાંગણમાં પધારેલા ગામના અગ્રણીય એવા સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તાલુકા પંચાયતના અપક્ષના નેતા ઇસ્માઇલભાઈ, ગામના આગેવાનોમાં, હવે આગેવાનોમાં એ યાદી બોલું ને તો ઘણી બધી લાંબી છે. ઘણા બધા આગેવાનો છે કે આ ગામની અંદર ખરેખર એક સરસ મજાનું સેવારૂપી એક કાર્ય કરી રહ્યા છે. એમાંય ખાસ કરીને અમારી શાળામાં, બંને શાળામાં જ્યારે પણ જરૂર હોય ત્યારે તમામ આગેવાનો પ્રથમ હરોળમાં બેઠા છે. એવા તમામના હું નામ નથી લઈ શકતી, પણ મંચસ્થ ઉપર બેઠેલા તમામ આગેવાનો, એમાં ભાઈઓ પણ આવી જાય અને બહેનો પણ આવી જાય. તેમજ તલાટી મંત્રીશ્રી, બંને શાળાના એસએમસીના સદસ્યશ્રીઓ, દરેક વાલીગણ તેમજ વિદ્યાર્થીઓ અને બંને શાળાના સ્ટાફ અને કુમાર શાળાના આચાર્યશ્રી તેમજ આ પટાંગણમાં પધારેલા તમામ નામી અનામી દરેકનું હું હાર્દિક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. હવે અતિથિ જ્યારે આપણા આંગણે આવે કે આપણા ઘરે આવે ત્યારે આપણે કોઈની એની તિથિ ન હોય નક્કી, પણ જ્યારે અમે આમંત્રણ આપવા માટે મેં ફોન બધાને કરેલા, આમંત્રણ આપવા માટે જે આમંત્રણ પત્રિકા મૂકી અને ત્યારે મને કોલમાં એવા બધાએ જવાબ આપ્યા કે શબ્દોથી બોલવાનું મન થાય છે કે હૈયાના હેતમાં ઓગત છે તમારું, હૈયાના હેતમાં ઓગત છે તમારું, નાજુક નયનોમાં નજાકત છે તમારું. અમ આંગણે પધારેલા પ્રેમથી, પ્રેમરૂપી, જ્ઞાનરૂપી, પુષ્પરૂપી દરેકનું હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક સ્વાગત કરું છું. હવે આજે 75માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે આપણે સમગ્ર દેશની અંદર જ્યારે આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપી રહ્યા છીએ ત્યારે ખુશીથી ભરેલો આજનો દિવસ. મને અવડું મોટું જહમત ઉઠાવવું હોય તો દરેકનો હાથ હોય, નાનાથી માંડી અને હરેક મોટાનો હાથ આમાં હોય તો જ આ શક્ય બને છે. અને આવો ને આવો અમને સહકાર આપતા રહેજો. અને અંતમાં મારું એક બીજું કે આપણે ધોરણો 6, 7, 8ની અંદર અત્યારે બોર્ડ ઉપર પહેલાં લખતા હતા. આપણે ભણતા હતા ને ત્યારે લીલો બોર્ડ હતો, યાદ હોય તો. લીલા બોર્ડની અંદર તો અમુક કલરે ખવાઈ ગયો હોય, પછી લીલો બોર્ડની જગ્યાએ કાળો બોર્ડ આવ્યો. કાળા બોર્ડમાં પાટિયામાં પર લખતા હતા, એમાં પણ કલર ખવાઈ ગયો હોય, ચોકથી અમુક દેખાતું હોય ને અમુક ન દેખાતું હોય, એવામાં આપણે ભણેલા છે. પણ આજનું જનરેશન તો જુઓ, અત્યારે સ્માર્ટ બોર્ડ આવી ગયા છે અમારી શાળામાં. એક આનંદની વાત છે, અત્યારે ધોરણ 6, 7 ને 8ની અંદર આ દીકરીઓને ચોકથી અમે નથી ભણાવતા, સ્માર્ટ બોર્ડથી ભણાવીએ છીએ. ધોરણ 6, 7, 8માં તો આવી ગયા, પણ હમણાં 15 દિવસ પહેલા જ બીજા 3, 4 અને 5 ધોરણમાં, એટલે કે 1થી 5માં પણ 3 બોર્ડ આવ્યા, પ્રોજેક્ટર આવી ગયા છે. એક પ્રોજેક્ટર ઓછામાં ઓછો 2 લાખનો હોય તો આ શાળાની અંદર 6 પ્રોજેક્ટરો અત્યારે આવી ગયા છે. ખૂબ આનંદની વાત છે. હવે બીજું કે અમે પ્રવાસ કરેલો, તો પ્રવાસ દરમિયાન અમે આયોજન કરતા હતા. ગયા વખતની જેમ આ વખતે પણ અમને હુસેનભાઈ ખીરા તરફથી છોકરીઓને બપોરના જમણવાર માટે 5000 રૂપિયા આપેલા, એટલે એ પણ એમને એક અમે આનંદથી હૃદયથી એમને બિરદાવીએ છીએ. હુસેનભાઈ માટે એક તાળીઓ પાડી દે. ઇસ્માઇલભાઈ ખીરા, એમને પણ અમને વિદ્યાર્થીઓને આઈસ્ક્રીમ ખવડાવવા.